વંથલી અને માણાવદરના એક સાથે 11 ખેતરોમાં એક જ રાત્રિમાં થઈ ચોરી. વંથલીના નરેડીમાં આવેલ બે ખેતરમાં તથા માણાવદર રોડ પાર આવેલ 9 ખેડૂતોના ખેતરોમાં ચોરીની ઘટના સામે આવી છે. રાત્રિના સમય દરમિયાન એક કડો રિક્ષા જેવું વાહન હોય એવું ખેડૂતે જોયું હતું. અંદાજે રાત્રિ 1 વાગ્યા દરમિયાન ખેતરોમાંથી સર્વિસ કેબલ વાયર ગાયબ થઈ ગયા હતા.
મારું નામ નરેન્દ્ર, હું નરડી ગામનો રહેવાસી છું. મેં અહીંયા ભાગ્યું રાખેલ છે. આપણે રમેશચંદ્રજીભાઈ માધવજીભાઈનું ભાગ્યું છે. રાત્રે 11:30 હું અહીંયા આટો મારવા આવ્યો હતો સોમવારના. પછી આટો મારીને વયા ગયા. પછી કોઈ અજાણ્યા શખ્સો આવ્યા અને અમારા 11 જણા, 11 ખેડૂત ભાઈઓના કેબલ ચોરી થઈ ગયા અને તેને સીરી અને તેમાંથી કેબલ કાઢી અને એ બધો ભંગાર અહીં નાખી ગયા અને અસલી વસ્તુ બધી લઈ ગયા.
એક નહીં પણ 11 ખેડૂતના ખેતરમાંથી સર્વિસ કેબલ વાયર ગાયબ થયાની ઘટના સામે આવી છે. તેમજ ઓરડીથી લઈને બોર સુધીના સર્વિસ કેબલ વાયર ચોરાયા હતા. ખેડૂતોએ પોતાની વેદના ઠાલવતા કહ્યું હતું કે અમે ખેતી કામ કરી પરિવારનું ગુજરાત ચલાવીએ છીએ.
ગળવાવથી માણાવદર જૂનાગઢ રોડ ઉપર ગળવાવના ખેડૂત કિશોરભાઈ ભાણજીભાઈ અજાણ્યા શખ્સોએ અમારી 11 જણાની વાડી ઉપર કેબલ ચોરી થયેલ છે. અજાણ્યા શખ્સો આવીને કાપી ગયેલા છે.
કયા સમય દરમિયાન થયેલું?
1થી પછીના સમયમાં રાત્રે, સોમવારે રાતે.
રાતના બરાબર. અજાણ્યા શખ્સો હતા કે કોઈ ઓળખીતા જાણભેદુ લોકો?
અજાણ્યા, જાણ ભેદું કોઈ નહીં.
એક સાથે 11 ખેતરમાંથી સર્વિસ કેબલ વાયર ચોરાઈ ગયેલ, જેની અરજી માણાવદર પોલીસને કરવામાં આવી છે. આ બનાવની ઘટનાને ધ્યાનમાં રાખી પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે. અહેવાલ રહીમ કારવાત, Lokarpan.